ચુડાસમા સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે તાલુકાની હદમાં આવેલ હીરાપર ગામ પાસે એક ફાર્મ હાઉસ છે, જ્યાં આગળ કેટલાક લોકો ગેરકાયદેસર રીતે કોલ સેન્ટર ચલાવી રહેલ છે. જે આધારે તાત્કાલિક તાલુકા પીઆઈસી સ્ટાફ સાથે પહોંચી ગયેલા અને રેડ કરતા જગ્યા ઉપરથી કુલ ચાર ઈસમો મળી આવેલ, જેમાં દિનેશભાઈ રવિભાઈ બુંદલિયા, રહે અમદાવાદ, જેનું પોતાનું ફાર્મ હાઉસ હતું. નીતિન દેવેન્દ્ર આચાર્ય, જે મૂળ પશ્ચિમ બંગાળના છે. સંજનાબેન રાજકુમાર દેવગીરી, જે મૂળ ન્યૂ દિલ્હી વેસ્ટના છે. પ્રેમાબેન વાઇફ ઓફ આકાશકુમાર રામકુમાર શર્મા, જે લખનઉ યુપીના છે. આ ચારે ચાર ઈસમોને ઝડપી પાડેલ અને તેઓ પાસેથી કુલ ત્રણ લેપટોપ, એક ડેસ્કટોપ, ચાર મોબાઈલ અને એક i20 ગાડી મળી આવેલ અને કુલ 5 લાખ જેટલો મુદ્દામાલ મળી આવેલ હતો. આ લોકો અમેરિકન સિટીઝનને કોન્ટેક્ટ કરી અને તેઓના મોબાઈલની અંદર કે કોમ્પ્યુટરની અંદર સોફ્ટવેરમાં વાયરસ આવેલો છે એ રીતે કોન્ટેક્ટ કરી અને સોફ્ટવેર વાયરસ કાઢવાના બહાને એ લોકો એમની પાસેથી ડોલરમાં રૂપિયા મેળવતા હતા અને આ રીતે છેતરપિંડી આચરતા હતા.